જો કેટલી હરિયાળી છે ભાઈ, જોઈ શકો છો તમે. કેટલું લીલું છમ છે, તમને જોઈને ગમી ગયું હશે યાર. કેટલું મસ્ત છે જો. તમને જોઈને ગમ્યું હશે યાર, જો તમે. તો હેલો દોસ્તો, મારું નામ છે જગદીશ અને આપણે આવી ગયા છીએ આજે કપાસના ખેતરમાં. જોઈ શકો તમે કપાસ કેવો છે. કપાસમાં ફરીએ હા આપણે. જો જોઈ શકો તમે કેવો લાગે છે વિડીયો. વિડીયો ગમે લાઈક કરજો, કમેન્ટ કરજો દોસ્તો, આગળ વિડીયોને શેર કરજો તમારા મિત્રોને. જો ભાઈ કપાસ તો જો આવો છે, હજુ નાનો નાનો છે.